મુંદ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા દાતાઓના સહયોગથી સ્વખર્ચે જીરો પોઇન્ટ રોડના ખાડા પુરાયા. મુંદ્રા મધ્યે આવેલ ઝીરો પોઇન્ટ ઉપર રોડમાં મોટા પ્રમાણમાં ખાડાઓ થઈ ગયા હોવાથી અને આવતીકાલે 15 ઓગસ્ટ આઝાદીનો પર્વ મનાવતા દેશવાસીઓ સાથે ખાડામાંથી આઝાદીનો કાર્યક્રમ મુંદ્રા કોંગ્રેસ પરિવારે રાખ્યો હતો, જેમાં દાતાઓના સહયોગથી રોડમાં ડમ્પરો દ્વારા કાંકરી નાખી ખાડા પૂરવામાં આવ્યા હતા અને ઝીરો પોઇન્ટ સર્કલ અને આજુબાજુમાં રાષ્ટ્રધ્વજ લગાવી આઝાદીના પર્વની ઉજવણીની તૈયારી કરવામાં આવી હતી તથા આવતીકાલે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી ઝીરો પોઇન્ટ મધ્યે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કરીને કરવામાં આવશે તેવું આગેવાનોએ જણાવ્યું હતું. આ પ્રસંગે મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી, તાલુકા પંચાયતના સભ્ય આશારિયાભાઈ ગઢવી, મુંદ્રા નગરપાલિકાના કાઉન્સિલર જાવેદભાઈ પઠાણ, સામરા ધનરાજ ગઢવી, હરિભાઈ ભારાભાઈ ગઢવી, ભરતભાઈ કલ્યાણભાઈ ગઢવી, શકુરભાઈ સુમરા, એનએસયુઆઈના ઋષિરાજસિંહ જાડેજા, કરસનભાઈ રામાણી, અબ્દુલ કાદર તુર્ક, હરિભાઈ પાલાભાઈ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
Dayabhai.
રોડ જી હાલત
રોડ સાહેબ નાર્યો તો નાર્યો, કિતરી હાલત ખરાબ હે. 100% રિક્વેસ્ટ કરણી ખપે. હાલત ખબર હે, મુંદ્રા તો બહુ હાલત ખરાબ હે.
આજે આપણે ઝીરો પોઈન્ટે આવ્યા છીએ અને જ્યારે કોંગ્રેસ દ્વારા રોડનું સમારકામ કરવામાં આવ્યું છે ત્યારે રોડની હાલત પહેલાં કેવી હતી તેવી આપણે વાહન ચાલકો દ્વારા જોઈએ.
अभी तो सही है, गड्ढा वड्ढा भरा गया है। अरे बहुत गड्ढा था।
पहले इधर कितना खड्डा था?
बहुत गड्ढा था।
बहुत खड्डा था। રિક્ષા ચાલક આપણી વચ્ચે આવી રહ્યા છે, તેમને આપણે રસ્તાના વિશે પૂછશું. પહેલા રસ્તા કેવા હતા?
બહુ ખરાબ હતા સાહેબ. અમારા વેરટ બહુ વધી જાય છે એમાં અને કામ ઘણું થઈ જાય ગાડીમાં નથી. અમારે સમજી લો કોઈ કામ કરાવતા. અત્યારે આ ખાડા તમે પૂરો છો, સારું કામ કરે છે એટલે એમને અમે માનીએ છીએ કે બરોબર છે.
જે તમારું
નામ છે સિકંદર તુર્ક.
અને પહેલા અહીંયા રસ્તા કેવા હતા?
રોડ પહેલેથી એવું જ છે ખરાબ. અહીંયા સરકાર કોઈ જોતી જ નથી. તમે પણ જોવો છો આવું કેવું હાલ છે. અહીંયાથી કાઢીને મુંદ્રા સુધી આખું ખરાબ જ છે. એ સારું કરે છે કોંગ્રેસ પાર્ટી છે, એણે કંઈક જોયું છે આ રોડ ઉપર, માન માન બની જાય એ સારું છે એમ.
હા, ઘણા ઘણા સારું છે એમ.
મારું નામ આચાર્ય લાખા ગેલવા છે. મુંદ્રા તાલુકા પંચાયતનો હું સદસ્ય છું. આજે અમે મુંદ્રા તાલુકા કોંગ્રેસ પરિવાર વતી અહીંયા ઝીરો પોઈન્ટે જે મુંદ્રા તાલુકાનો એક મેન પોઈન્ટ છે, ઉદ્યોગોનો એક મેન વિસ્તાર છે ઝીરો પોઈન્ટ, એમાં ઘણા લાંબા સમયથી પ્રજાની વાહનોવાળાની રજૂઆતો હતી કે અહીંયા રોડમાં મોટા મોટા ખાડા પડી ગયા છે, ફૂટ દોઢ ફૂટના ખડ્ડા છે, અહીંયાથી વાહન વ્યવહારને નીકળવામાં ખૂબ તકલીફ પડે છે. ત્યારે એવા અમારા જ ગ્રુપના હરિભાઈ અને આખી એની ટીમ એ દાતાર બન્યા અને આજે અહીંયા અમે રોડનું ઝીરો પોઈન્ટ સમારકામ કરીએ છીએ. આ વિસ્તાર એક ધમધમતો વિસ્તાર છે, જ્યાંથી રોજના અનેક નાના મોટા વાહનો ચાલે છે અને આ વિસ્તાર આજની જ વાત નથી, પણ વર્ષોથી દર વર્ષે રજૂઆતો હોય છે, છતાંય પણ આ વિસ્તારમાં પ્રશાસન તરફથી, સરકાર તરફથી કોઈ સમારકામ કરવામાં આવતું નથી. ઘણા સમયથી અહીંયા ઘણા કેટલીક વાર એવા નાના વાહનોનો અને એવા નુકસાન પણ થયા છે, છતાં સરકારના પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. આજે કોંગ્રેસ પરિવાર વતી અમે સૌ ભેગા થઈને અહીંયા સમારકામ કર્યું છે અને આવા કામ જ્યાં જ્યાં રસ્તા તૂટેલા છે એમાં આવા કામોની અમે સરકારને રજૂઆતો કર્યા જ કરીએ છીએ, છતાંય પણ ઘણી જગ્યાએ એવા બિસ્માર હાલતમાં રસ્તા છે, છતાંય પણ કામ સરકાર તરફથી થતું નથી, સરકારના પેટનું પાણી નથી હલતું. ત્યારે આ પ્રજા પોતાના સ્વખર્ચે કોંગ્રેસ પરિવારને આગળ કરીને આ કામ કરવાનું નક્કી કર્યું છે. એ આ આખો અમારી ટીમ સાથે બધા ભેગા થઈને આજે અહીંયા સમારકામ કર્યું છે. સાથે સાથે આ હવે પ્રજા એવું સ્પષ્ટ કહી રહી છે કે અમને આ રસ્તામાંથી આઝાદી મળે, આ ખાડામાંથી આઝાદી મળે એવું પ્રજાનું સુર છે. અહીંયા ઘણા વાહનવાળા ડ્રાઈવરોને અમે પૂછ્યું છે, સૌ કોઈ એમ જ કહે છે કે આ ખાડામાંથી અમને આઝાદી અપાવો.
મારું નામ હરિભારા મવર છે. અહીંયા તમે જો છો, બીજી જગ્યાએ કે રોડમાં ખાડા પડે છે, અહીંયા ખાડામાં રોડ દેખાઈ રહ્યો છે. અહીંયા પેરિસનું નામ આપવામાં આવ્યું, બધું આપવામાં આવ્યું, પણ ઝીરો પોઈન્ટની હાલત એટલે એક આમ ગંદકી સાથે ખાડા અને અહીંયા ધંધાર્થીઓને તકલીફ. છતાં પણ ભાજપવાળા કે સત્તા પક્ષવાળા ક્યારે ન ક્યારે, ત્યારે અમને આજે બોલવાની એટલે મજા આવી છે. જ્યારથી વિરમભાઈ મુંદ્રા તાલુકાનો કોંગ્રેસનું જ્યારે કમાન સંભાળી છે ત્યારે એક નવી થીમમાંથી પોઝિટિવ રાજકારણ કરી અને લોકોની સમસ્યાનું નિરાકરણ કરી આ રોડના ખડ્ડા પૂરવાનું જે કાર્ય કર્યું છે એ લોકોને એક ચેલેન્જ છે. કારણ કે કુંભકર્ણ નિંદ્રામાં જે સૂતેલા છે, પ્રજા એને ચૂંટ્યા છે, છતાંય એ લોકો કામ કરી શકતા નથી. ત્યારે એક વિરોધ સ્વરૂપે પણ લોકોના કામ કરી અત્યારે અહીંયા અમે ઝીરો પોઈન્ટે બધા ભેગા થતા હોઈએ છીએ તો એક ત્રાહિમામ પુકારેલી જનતા એમ કહે છે કે આ તમે કામ કરો, આગળ વધો, અમે તમારી સાથે છીએ. ત્યારે જનતાનો આટલો સાથ છે, ત્યારે આવા ખાડામાંથી મુક્તિ અપાવવા માટે એક પ્રમુખની એક પહેલ છે, એક થીમ બનાવી છે કે કાલે 15મી ઓગસ્ટ આવી રહી છે, તો આપણે આ ખાડામાંથી આઝાદી, આપણે 1947માં અંગ્રેજોમાંથી આઝાદી મળી, પણ હવે આપણને આ ખાડાની જ્યારે ખાડામાંથી આઝાદી અપાવી હોય ત્યારે આજે ખાડા પૂરી બધું પબ્લિકને ઉપયોગી થઈ આખો કોંગ્રેસ પરિવાર, અને કાલે 15મી ઓગસ્ટે ધ્વજવંદન કરી અને એક થીમ સાથે આગળ વધી રહી છે કોંગ્રેસ કે આ ખાડામાંથી અને આ કીચડમાંથી મુક્તિ મળે, આઝાદી મળે. એ બસ આ કાર્ય માટે આજે આ ટીમ સાથે સહભાગી થવાનો મને મોકો મળ્યો તે બદલ હું આ ટીમનો પણ આભારી છું અને મને ખુશી પણ છે કે એક સત્કાર્ય કરવામાં આજે મને ભાગીદારી મળી છે.
આજે આપ સર્વે જોયું તે મુજબ અત્યારે આપણે મુંદ્રાના જે ઝીરો પોઈન્ટ વિસ્તાર છે ત્યાં કને ઊભેલા છીએ અને એ ઝીરો પોઈન્ટ વિસ્તાર છે એને મેન્ટેનન્સ અને એને ડેવલપમેન્ટ કરવાનું અદાણીએ જવાબદારી લીધેલી છે. પરંતુ આપણી સામે જ છે જે ઝીરો પોઈન્ટનો રોડ છે તે ત્યાંથી લગભગ હજારો વાહનો નીકળે છે. એમાં ધંધાર્થીના વાહનો છે, તેમજ અદાણી પોતાની જે સ્કૂલ છે એની બસો પણ ત્યાંથી નીકળે છે. અદાણીના સ્ટાફના લોકો પણ અહીંયાથી નીકળે છે. પરંતુ એ લોકો ચોમાસાની અંદર ખાસ કોઈ કામગીરી અહીંયા કને કરી નથી અને ચોમાસામાં જે લોકો અહીંયાથી નીકળે છે એમને બધાને ખ્યાલ જ છે કે અહીંયા કને કીચડ અને કેટલો રોડ તૂટેલો છે. તો આપના માધ્યમથી અદાણીને એક મેસેજ આપવા માંગશું કે મુંદ્રામાંથી તમે અબજો રૂપિયા કમાવો છો, અહીંયાથી તમારું આટલું મોટું નામ થયું છે, પરંતુ તમે આટલી બધી કંજુસાઈ શા માટે કરો છો કે મુંદ્રા અને એની આસપાસના રોડ બનાવવાનો ખર્ચો કેટલો થાય, જે તમારી પાસે બિલકુલ સામાન્ય રકમ કહેવાય, પરંતુ આપ ખુલ્લા દિલે મુંદ્રા તાલુકાના રોડ રસ્તા હોય કે પ્રજાહિતના કાર્યો કરતા નથી. એટલે ના છૂટકે આજે અમારે કોંગ્રેસ પક્ષે દાતાઓ ગોતી અને અહીંયા કને એક નમૂના સ્વરૂપે આ એક બતાવવા માટે કે ભાઈ, તમે કામ નહીં કરો તો પ્રજા કામ કરશે પોતે, એ એક કાર્યક્રમ રાખેલો હતો. અને એ કાર્યક્રમની આખી થીમ એ પ્રકારની છે કે આ વખતની જે આઝાદી છે એ આઝાદી આપણને આ રોડના ખાડામાંથી મળે, ખાડાની મુક્તિમાંથી મળે. અને જે અત્યારે કોઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની તો નથી આપણી પાસે, પરંતુ આ જે કંપનીઓ છે જે અહીંયા કને આટલા બધા સંસાધનોનો ઉપયોગ કરી રહી છે, તેમ છતાં પ્રજાહિતનું કોઈ કાર્ય નથી કરતી, તો એને એક મેસેજ આપવા માટેનો આ એક કાર્યક્રમ છે. આવતીકાલે આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું પણ અહીંયા જ રાખેલું છે. તો આપના માધ્યમથી અમે બધાને અપીલ કરશું કે આવતીકાલે આ કાર્યક્રમમાં બધા જોડાય અને આપણી થીમ છે કે રોડના ખાડામાંથી આઝાદી મળે. ધન્યવાદ.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।